EYE NEWS 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
PANCHMAHALના શહેરા તાલુકામાં નલ સે જલ યોજના હેઠળ નળ તો લગાવી દીધા પણ ટીપુંય પાણી આવતું નથી, ગ્રામીણ વિસ્તારની મહિલાઓનો ગંભીર આક્ષેપ. ગુજરાતના ગામોમાં આવેલા છેવાડા ગામોને પીવાનું પાણી મળી રહે તે હેતુથી સરકારે નલ સે જલ યોજના અમલી બની છે. યોજનાનો હેતુ ગામડામાં રહેતી બહેનોને દૂર સુધી પાણી લેવા જવું ન પડે. પંચમહાલ શહેરા તાલુકામાં આ યોજના હેઠળ કામગીરી કરવામાં આવી હતી. કેટલાક ગામોમાં હજી પણ પાણી ન આવતું તે ગામોની મહિલાઓએ જિલ્લા કલેક્ટર કચેરીએ જોરદાર રજૂઆત કરી હતી. સાથે નલ સે જલ પાણી આપો પાણી આપોના સૂત્રોચ્ચાર પોકાર્યા હતા. મહિલાઓએ જણાવ્યું હતું કે અમારો વિસ્તારમાં પાણીનું સ્તર ઉનાળાની શરૂઆત થતાં સ્તર નીચા જાય છે. અમે તાલુકા તંત્રમાં રજૂઆત કરવા જઈએ છીએ, અમને એવું કહેવામાં આવે છે કે તમારા ગામમાં નલ સે જલ યોજના છે. મહિલાઓએ વધુમાં જણાવ્યું હતું કે નલ સે જલ યોજના અંતર્ગત નળ તો લગાવી દીધા છે પણ તેમાં ટીપુંય પાણી આવતું નથી. અત્રે નોંધનીય છે કે સરકાર દ્વારા લાખો કરોડો રૂપિયા ખર્ચીને પાણી માટેની યોજનાઓ અમલી બનાવાય છે. પાઇપલાઇનની નળ બેઠાડવામાં આવ્યા છે, ત્યાર પછી પાણી ન આવતા સ્થાનિક ગ્રામજનોમાં નિરાશાની લાગણી જોવા મળે છે. હવે ધીરે ધીરે શિયાળો વિદાય લઈ રહ્યો છે અને ઉનાળાની શરૂઆતમાં પાણી માટે રજૂઆત કરવી પડે છે, ત્યારે આગળ જતા પાણી માટે મહિલાઓએ કેવી પરિસ્થિતિનો સામનો કરવો પડશે? આ મામલે જવાબદાર તંત્ર શહેરા તાલુકાના ગ્રામીણ વિસ્તારમાં જે ગામોમાં નલ સે જલ યોજના હેઠળ પાઇપલાઇન નાખેલી છે પણ પાણી નથી આવતું તે મામલે તાત્કાલિક પગલાં લઈ અને પાણી શરૂ કરવામાં આવે તેવું મહિલાઓની માંગ છે. I7 News Gujarati, Panchmahal.
બહેનો છીએ. અમારો શહેરા તાલુકા અંતરિયાળ વિસ્તાર છે, ડુંગરા ખાડાવાળો વિસ્તાર છે. ત્યાં હેન્ડપંપ અને કૂવા છે, પણ પાણીનું સ્તર નીચું હોવાને કારણે પાણી આવતું નથી. હેન્ડપંપમાં અમે લઈ લઈને થાકી જઈએ છીએ, કૂવામાંથી પાણી ખેંચીને થાકી જઈએ છીએ. અત્યારે ઉનાળાની સિઝન આવી એટલે પાણીના સ્તર નીચા જાય છે. જ્યારે અમે તાલુકામાં પાણી માટે રજૂઆત કરવા જઈએ છીએ ત્યારે ત્યાંથી અમને એવું કહેવામાં આવે છે કે 2 વર્ષ પહેલાં સરકારશ્રીએ નળ સે જલ યોજના ચાલુ કરી છે, તો તમારા ગામડાઓમાં પાણી આવે છે, તો આ પાણી કેમ નથી આવતું? નલ સે જલ યોજના જે ચાલુ કરી તો ખાલી પાઇપલાઇન કરી મૂકી છે, નળ બેસાડી રાખ્યા છે, પણ પાણીનું ટીપું આવતું નથી. બહેનો પાણી માટે બહુ મુશ્કેલી પડે છે. ઘરમાં 4-5 પશુ હોય તો એના માટે અમારે પાણી ક્યાંથી લાવવું? ઘાસચારા માટે પાણી ક્યાંથી?